કે પછી કાયદામાં ફેરફાર કરાવવા છે આ કાગળિયા લઈ જાય એટલે ગમે ત્યાં એક લાખ નો નક્કી કરેલા ગુજરાતમાં એવા વકીલો છે એવા દલાલો છે એવા માણસો છે કે નક્કી કરેલી જગ્યા ઉપર દીકરી જાય કે ન જાય એનું ડોક્યુમેન્ટ આવી જાય એટલે એક લાખ રૂપિયામાં મેં લગ્ન રજીસ્ટર કરી દઈએ છે અને એના સાક્ષીઓ એના પુરાવા એના બ્રાહ્મણ એનું મંદિર આ બધું જ મેનેજ કરેલું હોય છે અને લગ્ન લાખ રૂપિયામાં થઈ જાય દીકરીની જિંદગી બરબાદ થઈ જાય છે ખબર હોતી નથી બાવીસ લુખો લો કે આવો લુચો માણસ ભગાડી જાય અને આપણે કાયદાની હાતી આવેલા છે એટલે હાથ જોડીને બેસવું પડે એને લગન કરી લીધે હવે કાઈ ન થાય પોલીસ સ્ટેશન આવે તો આપણે મા એમ કહી દીકરી ઓળખતી નથી અને આમ છતાંય દીકરી વરા બે વરે ત્રણ વરે પાંચ વરે ઓલો કાઢી મૂકે બબે દીકરા લઈને આવે તો મા બાપને હાચવી પડે આનાથી વધારે સમાજની કરુણતા બીજી હોય કઈ મિત્રો આ બધા જ દુષણમાંથી આપણે બહાર નીકળવાનું છે અને હું ખાસ કરીને કહું છું કે વધુમાં વધુ દીકરીઓ પાટીદારોની ટાર્ગેટ થાય છે હું સત્ય જે જે શક્તિશાળી જ્ઞાતિઓ છે એને આજે આભાર માનું છું કારણ કે એક પણ લુખો લફંગો એમની દીકરી હમુ નહીં જોઈ શકે એને ખબર છે કે શું પરિણામ આવે પટલિયા ભોડા છે ભાભેડા છે માથાકૂટમાં ઉતરેવા નથી એટલા માટે આપણી દીકરીઓને ટાર્ગેટ કરવામાં આવે છે બાકી જે જ્ઞાતિઓ શક્તિશાળી છે જેમનું નામ છે એની જો દીકરી હમુ જોવે ને તો એના તાતિયા છટકી જાય નરા એ આપણને ખબર છે એટલે આવા લુક્કા લફંગાઓ એને ટાર્ગેટ કરતા નથી અને જ્યારે પાટીદાર સમાજની દીકરીઓ સ્કૂલ કોલેજ આવા ગરબા ક્લાસીસમાં જતા નવરાત્રીમાં जाती હોય ત્યારે એને ફસાવી ફોલાવી અને લગ્નની લાલચ આપીને લઈ જાય છે પછી એના માં બાપની મિલકતમાં ભાગ માંગવામાં આવે છે અને જો છૂટાછેડા કરવાના થાય તો પછી 50 લાખ રૂપિયાની પણ માંગણી કરેલાના દાખલા આજે અમારી પાસે છે મને કયા ગામથી પકનો તો અત્યારે ઇન્સ્ટન્ટ યાદ નથી પણ મને કીધું કે મારી દીકરીના છૂટાછેડા મનોજભાઈ કરાવવા છે એ માણસ છૂટાછેડા નથી કરી દેતો પૈસા માંગે છે એટલે આવા જે બનાવો બને છે ત્યારે દીકરીઓ એ પણ સાવચેત રહેવાની જરૂર છે માં બાપે પણ સાવચેત રહેવાની જરૂર છે અને કાયદો લૂલો અને પાંગડો છે એટલા માટે આવી બધી ઘટનાઓ છાસવારે બને છે કાયદામાં ફેરફાર કરવાનો છે કે દીકરીનું આધાર કાર્ડ જ્યાં ગામનું છે ગામમાં રજીસ્ટર થાય અથવા તો તાલુકામાં રજીસ્ટર થાય આપણી જમીન જેમ દસ્તાવેજ થાય પછી પાંત્રી દિવસની જે નોટિસ આવે છે એ માં બાપ ને એની નોટિસ આવી જોઈએ એની માં બાપની મંજૂરી હોય તો જ લગ્ન રજીસ્ટર થવા જોઈએ નહીતર એ લગ્ન કેન્સલ થવા જોઈએ અને ત્રીજી વાત કે દીકરીની ઉંમર 18 વર્ષ હોય છે બહુ બાલિક હોય છે અને 18 વર્ષની દીકરી બહુ સમજણ નથી સમજી શકતી એટલા માટે આવા લુખા લપંગાઓની ઝાડમાં આવી જાય છે

પાટીદાર સમાજે જયારે ત્યારે જય સરદારના નારા સાથે કોઈ માંગણી લઈ નીકળ્યું છે ત્યારે માંગણી પૂરી પાટીદાર સમાજ સર્વ સમાજની પીડા ને વાચા આપવા માટે એક જે ભાગેડું લગ્ન પ્રથાના નામે ચાલતું રેકેટ દૂષણ એના અનુસંધાનમાં ફરીથી આપણે અમારા મિત્ર વડીલ અને ગુજરાતના પીડાતા સમાજ આપણે પાટીદારનો એક દાખલો આપણું થોડો ઉત્તર ગુજરાત નો ભાષા કડવી હશે થોડો અર્થ નો અનર્થ ના થાય આવું બધું થાય જ

જેમ બે કીધું કે ઉછી નું બાઈક ત્રણસો ના ડુપ્લિકેટ રેબલ લખેલા ચશ્મા નું પેટ્રોલ પુરાઈ અને ગુજરાતના વિકસિત સુવિકસિત દરેક સમાજની દીકરીને ટાર્ગેટ કરી અને આખા સમાજનું બેલેન્સ બગાડવાનું ષડયંત્ર ગુજરાતમાં મોટા પાયે ચાલી રહ્યું આ લડાઈ આ ષડયંત્ર વિરુદ્ધની લડાઈ છે બધા બહુ ચાલીને આયાથી બહુ લાંબી વાત નથી કરવી આ તો જો સરકાર સોલ્વ નહીં કરે તો આ બધું આપણું ચાલતું જ રહેવાનું મને હમણાં મીડિયાવાળાએ કીધું પ્રશ્ન પૂછ્યો કે જો સરકાર તમારા પ્રશ્નોનું સોલ્યુશન નહીં લાવે તો શું કરશો મેં કહું ગુજરાતની સન્માનનીય સરકાર ખૂબ હોશિયાર છે એની જોડે આઈબી છે ઇનપુટ છે અને સૌથી મહત્વની વાત અમારા બધાનો બાયોડેટા છે કે આ લઈ નીકળે અને વેલા હર પતાવો નતે આ ટોળું જે આવડું છે એ ગુજરાતના ટોળા

પાવડો ઠોકતા હોય તો અમારી પ્રતિષ્ઠા ઉપર કોઈ દાવ લગાવતા આવશે તો અમે શું શું કરશું એ બધા લેવાનું છે ખૂબ ખૂબ આભાર ભારત